સુરતના અડાજણ વિસ્તારમાં બાવીસ વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આપઘાતને પગલે પિયર પક્ષે સાસરિયા પક્ષ સામે ગંભીર આક્ષેપ કરી દીકરી દીકરીના ન્યાયની માંગણી કરી હતી. સુરતમાં આપઘાતના બનાવો વધી રહ્યા છે. કોઈ માનસિક તણાવને કારણે, કોઈ આર્થિક સંક્રમણને કારણે તો કોઈ બીમારીના કારણે આપઘાત કરી રહ્યું છે. તેવામાં સુરતના અડાજણ વિસ્તારમાં બાવીસ વર્ષીય પરિણીતાએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. અડાજણ વિસ્તારમાં રહેતી નેહાબેન રોહિતના લગ્નને અંદાજિત ચાર વર્ષથી વધુનો સમય વીત્યો હતો, જેમાં તેમને સંતાનમાં એક દીકરી જન્મી હતી. જોકે નેહાબેને આપઘાત કરી લેતા બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી હતી. પરિણીતાના મોતને પગલે પિયર પક્ષે સાસરિયા પક્ષ સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. આક્ષેપ સાથે જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી સાસુ અને દિયર તેમની દીકરીને હેરાન પરેશાન કરતા હતા. કામની નાની નાની બાબતોમાં તેમની દીકરીને ખૂબ સંભળાવતા હતા. બે દિવસ પહેલા તેમની દીકરી પોતાના ઘરે આવી ત્યારે તેમણે બધું જણાવ્યું હતું, પરંતુ જમાઈ આવી અને દીકરીને લઈ ગયા હતા. તેમ છતાં કોઈ સુધર્યું ના હોવાથી તેમની દીકરીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનું જણાવ્યું હતું. હાલ પિયર પક્ષે પોતાની દીકરીને ન્યાય મળે તેવું માંગ કરી હતી.
વિજયભાઈ બાબુભાઈ ઢોરિયા પટેલ.
શું થયું હતું?
છોકરી અઠ્ઠાવીસ તારીખ ઘરે આવી, જમીને ગયા જમાઈ હાટે ને ઓગણત્રીસ તારીખ રાતના, ઓગણત્રીસ તારીખ આજે આવું કર્યું છે.
શું શું કર્યું?
છોકરીએ શું કરેલું?
ફાંસી ખાઈ ગયો.
કારણ શું હતું પાસે?
કારણ તો અમને બહુ ખબર નહીં, પણ મારી ઘરવાળી ઘડી ઘડી વાળી ફોન કરતા હતા, એની ઘરવાળી, એની સાસુ, કે કામ નથી કરતા, એ નથી કરતા. આ જ પ્રોબ્લેમ છે ઘરના લોકો. એની સાસુ બહુ ત્રાસ આપતી હતી.
મારા મેરેજને કેટલા દિવસ થયા હતા?
પાંચ વર્ષ ઉપર થઈ ગઈ.
તો આવું કે તમને ફોન આવેલો છોકરી તરફથી?
છોકરી મમ્મી એ વાત જ વધારે, પપ્પાને કહે નહીં.
અમારું નામ હરેશ રોહિત છે. અમે પહેલાં ડિંડોલીમાં રહેતા હતા.
શું શું ઘટના બની?
સર, મારી વાઈફ છે ને તે ફાંસી ખાઈ ગયા હતા.
શું કઈ કારણ હોય છે?
કારણ હતું, એક છોકરો એમને ટોર્ચર પેલું કંઈ કરતો હતો, ટોર્ચર કરતો હતો એમ, એટલે કોલબેક જેવું કંઈ.
હમ?
એટલે સત્તાવીસ તારીખે પેલા ભાઈનો આવેલો હતો કોલ, એટલે નેહાબેન પેલું કંઈ ગભરાઈ ગભરાઈ ગયેલા હતા કે ભાઈ આ આ પેલું હું કે પેલું હું કે પેલું હું કે મારી પેલું કે ડિંડોલીમાં બદનામી થયેલી છે, એટલે પેલા અડાજણમાં પણ પેલું કે નહીં થાય બદનામી એમ. એટલે નેહાબેન પેલું કે ટેન્શનમાં હતા.
કેટલા વર્ષ થયા છે તમારા લગ્નને?
આ મારા લગ્ન છે ને તે ચાર પાંચ વર્ષ થયેલા છે.
તમારી વાઈફે આપઘાત કર્યું ત્યારે તમે ક્યાં હતું? તમને કઈ રીતના જાણ થઈ?
તેમ તે મારી વાઈફને ને તે પેલા હું કે બાજુવાળાએ કરેલો કોલ મને.
કયા દિવસની ઘટના છે?
પેલે સોમવારે.
બેન,
શું થયું હતું માસી?
મારી છોકરીને બહુ ત્રાસ આપતા હતા, બહુ દુઃખ આપતા હતા બે વર્ષથી. જો મારી છોકરી મને વારંવાર કહેતી હતી ફોન કરીને, મેં બીને મારી દીકરીને બહુ સમજાવતી હતી. રવિવારે મારા ઘરે આવીને કે મને બધું કે કે મારા દિયર આવું કરે છે, મારી સાસુ આવું કરે છે. એ મારી દીકરી ની જતી હતી મારા ઘરેથી, મારા જમાઈ જબરજસ્તી લઈને ગયો એને.
કઈ રીતે ત્રાસ આપતા હતા? કઈ રીતે ત્રાસ?
કઈ કામ નથી કરતી, સવારે વહેલી ઉઠતી નથી, કઈ વેમ ખાતા ઉઠતા. લગાતાર બે વર્ષ એક મારી છોકરીએ બહુ સહન શક્તિ કરી, પછી નહીં રે, પછી આ પગલું ભરી દીધું મારી દીકરી. સાસુ નો બહુ ત્રાસ હતો, દિયોર નો બી બહુ ત્રાસ હતો, નાના દિયોર નો બી વારંવાર ગમે તે હું મારી દીકરીને બોલતો હતો, મારી દીકરી ચાલી ગઈ, મને પાછી લાવી દેવો બે કાલે. એ લોકોની દીકરી નહીં ઉઠે એટલે લોકોની દીકરી સમજ નહીં પડે કે દીકરીનો છે સાસુ ઉઠાય. એ લોકોને ત્રણ ભાઈ જ ઉઠા, એ લોકોની દીકરી જાતે ને તો ખબર પડે.